બાંગ્લાદેશમાં અરાજકતાનો માહોલ. હિન્દુ સમુદાયના દીપુ ચંદ્રદાસની નિર્મમ હત્યાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સુરતમાં પણ લોકોમાં ભારે ભાર રોષ જોવા મળ્યો છે. રોડ રસ્તા પર બાંગ્લાદેશ મુર્દાબાદના નારા લાગ્યા. બેનરોના લગાડીને વિરોધ, આંતરિક વિરોધ દર્શાવવામાં આવ્યો. જ્યારે ઘટનાને લઈને આમ નાગરિકોમાં પણ રોષની લાગણી. તાત્કાલિક સરકાર પગલાં ભરે તેવી માંગ. હિન્દુ સમુદાયના દીપુ ચંદ્રદાસની હત્યાને લઈને લોકરોષ. સરકાર ક્વિક એક્શન લે તેવી યુવાઓની માંગ. હિન્દુ સમર્થક સંગઠનોમાં પણ પ્રવર્તી રહેલો રોષ.
તમારું નામ?
વિપુલ મિશ્રા.
વિપુલભાઈ, બેનર લગાવ્યા છે બાંગ્લાદેશ મુર્દાબાદના, શા માટે લગાવ્યા છે? શું વિરોધ છે?
વિરોધ એ માટે છે, અમારે બાંગ્લાદેશમાં જે હિન્દુ ભાઈઓ પર અત્યાચારે ટાર્ગેટ કરવામાં આવે છે હિન્દુ સમાજને, એના વિરોધમાં બાંગ્લાદેશ મુર્દાબાદના અમે બેનરો ચિપકાવેલા છે.
કઈ કઈ જગ્યાએ તમે બેનરો લગાવ્યા છે?
આ બેનરો આખા સુરતમાં લગાવેલા છે, તાકી બધા એનો વિરોધ જોઈને એમને એની પર ચાલે, કૂદે, થૂકે, કેમ કે એનો વિરોધ બધા સમાજને, હિન્દુ સમાજને કરવો જોઈએ.
સરકારે શું એક્શન લેવા જોઈએ?
સરકારે જે આમની સાથે જેવું વર્તન કરવામાં આવે, એમની સાથે બી એવું વર્તન કરવામાં આવવું જોઈએ.
Samay media news સાથે સુનિલ પાટીલ, surat.